દેશભરમાં આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટમાં ઈદ અલ ફિત્રનો તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. રમજાનના અંતમાં ઈદ અલ ફિત્રના તહેવારની ઉજવવામાં આવે છે. રાજકોટ શહેરની સદર બજારમાં પણ ઈદના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરના લોકો હર્ષોલ્લાસ સાથે ઈદનો જશ્ન ઉજવે છે. આ તહેવારમાં મુસ્લિમ ભાઈઓ એકબીજાને ગળે લગાવીને ઈદ મુબારક આપે છે. ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ નમાજ પઢીને એકબીજાને ઈદ મુબારક આપી હતી.
આજે માહે રમજાન મુબારકની ઈદનો તહેવાર સમગ્ર હિન્દુસ્તાનમાં નહીં પણ પૂરા વિશ્વમાં આજે માહે રમજાન મુબારકનો ઈદનો તહેવાર ઉજવે છે. અને રાજકોટ હંમેશા કોમી એકતા અને ભાઈચારાનું શહેર રહ્યું છે. અહીંયા દરેક તહેવારો બધા હળીમળીને ઉજવે છે. આજે ખુશીની વાત એ છે કે આજે રાજકોટના પોલીસ કમિશનર શ્રી રાજુ ભાર્ગવ સાહેબ અને એની સમગ્ર ટીમ પણ મુસ્લિમ સમાજને ઈદની શુભેચ્છા પાઠવવા અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એમનો પણ અમે અમારા સમાજ વતી આભાર માનીએ છીએ. અને રાજકોટ એક એવું શહેર છે કે જે દરેક તહેવારો એ ગઈકાલે જ ચેટીચાંદ હતું અને એના અંદર પણ અમે સ્વાગત કર્યું. આવનારા દિવસોમાં રામનવમી પણ આવી રહી છે, એમનું પણ અમે સ્વાગત કરીએ. એટલે કહેવાનો મતલબ છે, રાજકોટમાં ગમે તે તહેવાર હોય, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, ગમે તેના તહેવારો હોય, બધા હળી મળી અને ભાઈચારાથી ખંભેથી ખંભો મિલાવીને ઉજવે છે. એનો અનેરો આનંદ હોય છે કે ભાઈ કોઈ પણ તહેવાર હોય એને હળી મળીને ઉજવો અને એન્જોય કરો અને શાંતિથી બધા ભાઈઓ છે, આપણે બધા તહેવાર ઉજવે અને એક અનેરું વાતાવરણ ઊભી કરી કે ભાઈ બધા ભાઈઓ જ છે, એ રીતે ઉજવી છે બધા તહેવાર. એ જ ના ભાગરૂપે આજે મારે રમજાન મુબારકની ઈદનો તહેવાર પણ અમે શાંતિથી અને ભાઈચારાથી ઉજવી છે. આજના દિવસે લોકોને મારી એક જ, પહેલાં તો બધાએ મારા હિન્દુ ભાઈઓને આજના મુબારક દિવસે ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા અને બધા હળી મળી અને ભાઈચારો રહીએ અને આપણો દેશ વિશ્વગુરુ બને એવી આજના મુબારક દિવસે હું શુભેચ્છા પાઠવું છું.